Hello everyone, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ને પપ્પાના ઘરે જો પહેલો દિવસ છે તો અહીંયાથી જ આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. કાલ તો અમે રાતે આવ્યા હતા તોય મેં થોડું ઘણું શૂટિંગ તો કરી જ લીધું હતું બ્લોગનું. તો બધાયનો દિવસ સારો જાય. અમારા ભાઈને બહુ જીભ આવી છે હો, એ મોઢું ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, સતત બંધ જ નથી થતો. અ ભાઈ. અને મમ્મી જો અહીંયા ડોડા શેકવા મૂકી દીધા છે અને શાક શેનું? તુરિયાનું કરવાનું છે, તુરિયાનું શાક કરવાનું છે. અને જો ડોડા શેકવા મૂકી દીધા. હા, તુંય તુરિયાનું શાક ખાઈશ? ઓકે, તો હવે ધર્મભાઈ તુરિયાનું શાક ખાશે, તુરિયાનું શાક, ખીચડી ને એવો પ્રોગ્રામ છે. અને હું જો ક્લાસીસથી આવી, પણ મમ્મીએ બે બે છોકરા નવડાવી દીધા હતા અને રેડી કરી નાખ્યા હતા, એટલે મારે એ કામ પતી ગયું. હા, ખવડાવી લીધું હતું એટલે ખવડાવવાનું કામે નીકળી ગયું. અડધું પોણું કલાકનું જે કામ હતું ને એ મસ્ત જો ફટાફટ નીકળી ગયું. એટલે હવે મારે કાંઈ બહુ કામ વધ્યું નથી. કચરું ને પોતું હતું એ રીતે કરી નાખ્યું મેં. હા, એવું છે. હવે ધર્મ કેવાય એવો જ ડોડો ગરમ છે એ ખાતી નહીં એમ, એટલે ડોડા શેકાઈ જાય ને પછી અમે ખાશું, બરોબર ને?
આપે પાછી ખાવાનું છે.
હા, પછી ખાવાનું છે અમારે. કે
અમારે પાછી દોડો ખાવાનું.
નીલના નાસ્તામાં જો બનાવી દીધા છે મસ્ત બટાકા પૌવા અને નીલની બેગે ભરાઈ ગઈ છે. અને અહીંયા બંને ભાઈને બેસાડી દીધા છે બટાકા પૌવા ખાવા. અરે પણ વેરવાના નહોતા આમ તો જો, તે નહીં વેરા હોય. એક નીલને અમારે એને કાકા તો બહુ જ વેરે, કાકા ભત્રીજો. આમ હું વેરો જ છો વળી, વેરાયની મને જરાય ન ગમે. અને ઈ બે તો છે ને ઢોળા ઢોળ. તો નીલના નાસ્તામાં પૌવા બનાવી દીધા છે, તુરિયાનું શાક વઘારી લીધું ને મમ્મી ખીચડી મૂકે છે અને મમ્મી કંઈક રોટલા ચાલશે, મેં કીધું બહુ ચાલશે મારી માટે અડધો રોટલો. તો મમ્મી રોટલા બનાવશે હવે અને હું આગળ નીલને મૂકવા જઈશ. ઈ એમ કહીશ બા મૂકવા આવે, પણ ઈ જાય ને તો મોડું થઈ જાય, રોટલા બનાવવામાં પછી વાર લાગે. રોટલા બનાવે છે બેટા, પણ અહીંયા આપણે હજી 4 દિવસ રોકાવાનું છે. કાંઈ નહીં તો નથી જવું સ્કૂલે, રહેવા દે હે ને. જો હું ને મમ્મી આવી ગયા છે અહીંયા સાડીઓની ખરીદી કરવા માટે. મસ્ત મસ્ત જો અહીંયા બધી સાડીઓ મળે છે. ચાલો હવે એકાદી શોપમાં જઈ અને જોઈ. કા મમ્મી, શેમાં જવું છે?
આમ જઈ હાલ કે લંબેમાં.
હાલો તો હાલ ત્યાં હારી હશે. ગેલંબેમાં ઘણી વખત ત્યાં આવ્યા છે કા? ગેલંબેમાંથી એકવાર લીધી હતી કે નહીં હે ને? તો મસ્ત જો શોપિંગ કરવા આવી ગયા છીએ. ધર્મ સૂઈ ગયો તો એટલે અમે પછી વિચાર્યું કે ફટાફટ આપણે શોપિંગ કરવા નીકળી જઈએ. તો મમ્મીને સાડીઓ જોવી છે તો ચાલો પહેલાં જોઈ લઈએ.
આ સરસ છે પણ આ
ઈ ઝાખું લાગે છે, ઈ તો હું કહેતી હતી.
એટલે જ કહું છું, આ ઝાખું લાગે છે.
ઈ રાખ તો. ઈ છે વળી. ઈ વચ્ચેનું ઝાખું લાગે છે.
આ ઝાખું.
આમાં બ્લાઉઝ ને એવું સરસ છે, પણ આમ ઝાખું લાગે છે.
મસ્ત છે કોર ને બધું, પણ અંદરનું ઝાખું છે. નકર ઈ મારે એવું
હા ને એટલે આલે આ મસ્ત છે, આ ગઈમાં ઈ સરસ છે પોપટી.
પડ્યું છે ને અસ્તર, તો ઈ લેવાનું જ છે, પણ અંદરનું ઝાખું લાગે.
ઈ તો મસ્ત જ લાગે છે. ઈ પહેરાતા બહુ સરસ લાગે. મમ્મીએ જો સાડીઓ પહેરવાની શરૂઆત કરી દીધી છે. એક પોપટી પહેરીને પછી આ મહેંદી પહેરી. કેવી લાગે છે? ગમે છે? હમ હા, ગમે જ ને. આમાં છે ને બે મમ્મીને આ છે ને મહેંદી જ ગમતો હતો. ટમેટા હતો અને એક આ હતો. પેલા ટમેટા લીધો, પણ તોય પછી કે નહીં, હું આ જ લઈ લઉં, કે આ જ એટલે આ જ ગમ્યો. હા, ગમે છે ને. અને આ બાજુ જો મેં અહીંયા કુકર મૂકી દીધું છે, એમાં બટાકા, વટાણા અને વટાણામાં હળદર અને મીઠું એડ કરીને મસ્ત મૂકી દીધા છે. બસ હવે સીટીઓ થાય એટલી જ વાર છે. હવા તો ભરાઈ ગઈ છે સરસ. અને અહીંયા હું પાણીપુરીનો મસાલો રેડી કરું છું. ધાણા, ફુદીનો, પાણીનો મસાલો રેડી કરું છું. પાણીપુરીનો નહીં, પાણીનો. અને લસણ લઈ લીધું છે, મરી લઈ લીધા છે. હવે આદુ ને મરચી એડ કરવાનું છે, સંચળ, મીઠું ને એવું બધું એડ કરવાનું છે. તો ચાલો એ કામ આપણે ફટાફટ મળીએ કરવા. જો સરસ મજાના વટાણા આપણા બફાઈ ગયા છે. કલર બહુ જ સરસ આવ્યો છે. બટેકા સાથે બફાઈ ગયા છે. અને એના માટે બધી વસ્તુ છે ને રેડી કરી લીધી છે. આદુ મરચીની પેસ્ટ છે, ટામેટા છે કટિંગ કરેલા, એક મીડિયમ સાઇઝની ડુંગળી છે અને ધાણા છે. બધી વસ્તુ મસ્ત રેડી થઈ ગઈ છે. ચાલો તો હવે આપણે વઘાર કરી લઈએ. તો સાથે સાથે હું વઘાર પણ બતાવતી જાઉં. બટાકાની છાલ ઉતારીને એને પણ મેશ કરી લેવાના છે. પહેલાં કડાઈમાં મસ્ત સરસ મજાનું તેલ મૂકી દીધું છે. બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. અને અહીંયા જો થોડા આપણા વટાણા છે એ અને બટાકા બંનેને મેશ કરી લેવાના છે. આપણે આખે આખા નહીં રાખીએ. અને જે પાણી છે ને એને પણ કાઢવાનું નથી. અને મસ્ત જો આ રીતે મેશ કરી લેવાના છે. તોય ઘણા બધા વટાણા છે ને આખા જ રહેશે, પણ એકદમ જ રગડો ઘાટો થાય, સરસ ગ્રેવી થાય એના માટે મેશ કરવું બહુ જરૂરી છે. તો સૌથી પહેલાં આપણે વટાણા મેશ કરી લઈએ. બહુ વધારે નથી કરવાના, અધકચરા જ કરવાના છે. વટાણા મેશ થઈ ગયા બાદ આપણે બટાકાને પણ આ રીતે મેશ કરી લેવાના છે અને ખૂબ જ સારી રીતે તેને પણ આ રીતે મેશરની મદદથી મેશ કરી લઈએ.
અહીંયા રહ્યું કોઈ.
ત્યાર પછી એક કડાઈમાં તેલ મૂકી દીધું હતું, તે ગરમ થઈ ગયું છે. તેમાં થોડીક રાઈ ઉમેરીને જોઈ લેશું કે આપણું તેલ આવી ગયું છે કે નહીં. ત્યાર પછી તેમાં હિંગ એડ કરશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને આપણે જે ઝીણી કાપેલી એક ડુંગળી છે તેને પણ એડ કરીને ખૂબ જ સારી રીતે હલાવી લઈશું.
2થી 3 મિનિટ પછી આપણે ટામેટાં એડ કરવાના છે. ટામેટાં એડ કર્યા પછી થોડીક હળદર એડ કરી દઈશું, થોડુંક ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને મીઠું પણ એડ કરી લઈશું કે જેથી આપણા જે ટામેટાં અને કાંદા છે તે ફટાફટ ચડી જાય અને ખૂબ જ સારી રીતે બધા મસાલા તેમાં ભળી જાય. તો આ રીતે 3થી 4 મિનિટમાં કાંદા ટામેટાં ચડી જશે. બહુ વધારે પણ એકદમ જ ચડી જાય એવા નથી કરવાના, થોડાક અધકચરા જ રાખવાના છે. ત્યાર પછી આપણો જે રગડો છે જેને આપણે મેશ કરેલો હતો તેને પણ એડ કરી દઈશું અને ખૂબ જ સારી રીતે હલાવી લઈશું અને એની સાથે આપણે બટાકું પણ એડ કરી દઈશું. બટાકું ખૂબ વધારે એડ નથી કરવાનું, નહીંતર તમારો રગડો છે થીક બની જશે અને પછી તમને પાણીપુરી સાથે ખાવાની નહીં મજા આવે. બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે એક સરખી રીતે ભળી જાય એ માટે મેશરની મદદથી આ રીતે આપણે ઉપર નીચે હલાવીને ખૂબ સારી રીતે મેશ કરી લેવાનું છે. આટલી વસ્તુ થઈ ગયા બાદ ફરીથી તેને ખૂબ સારી રીતે હલાવતા રહેવાનું છે કે જેથી રગડો છે તળિયે ના ચોંટી જાય અને ઉપરથી લાલ મરચું પાવડર, થોડી ખાંડ, લીંબુનો રસ અને ધાણા આ બધી જ વસ્તુ એડ કરી દેવાનું છે અને 5થી 7 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. આપણો મસ્ત સરસ રગડો રેડી થઈ જાય, જેને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. મસ્ત પાણીપુરી બની ગઈ છે. જો રગડો, પાણીપુરી, કાંદા બહુ નહોતા ખાવા એટલે મેં જરાક જ લીધા છે. સેવ અને ગ્રીન પાણી, જો મસ્ત બધું બની ગયું છે સરસ મજાનું. અને ચાલો હવે ખાવાની શરૂઆત કરવી. હું ને મમ્મી બે બેસી ગયા છીએ, બાકી બધાએ જમી લીધું છે. તે હું ને મમ્મી હવે છે ને ખાઈ લઈ. પહેલાં છોકરાને ને બધાને ખવડાવી દીધું અને પછી હવે અમે કીધું ખાઈ લઈ. કેવી બનીશ મમ્મી?
બહુ મસ્ત.
મસ્ત બનીશ કા? આજ સરસ બનીશ, બહુ તીખી નથી બનાવી, મીડિયમ બનાવી છે, મીડિયમ. ચાલો ખાઈ લઈએ પહેલાં. જો સાડી મારી મમ્મીની 1, 2 ને 3 અમે લીધી અત્યારે, અને એક તો પહેલાં લીધી હતી કા.
એમાં ટમેટા કલર હતો. હા, આ કીધું બે વેતી છે પણ ઘણો ફેર છે.
ઘણોય ફરક છે. હા,
આમાં ટમેટા કલર હતો ને ઈ લેતા હતા, પણ એનો ઉઠાવ એટલો નતો આવતો. પછી એક
લાય હું એકાદી પહેરું. કઈ પહેરું?
આ એક આ પોપટી.
પોપટી
આમાં હતી પીળી,
આ બધી થોડી થોડી હરકણીઓ આવે. કોણ કોણ હરકણીઓ જ આવે શું?
આ પીળી,
કોણ હારું હોય એને.
આમાં પીળો કલર ને કેવો હતો પીળો ટમેટા, પણ એમાં છે ને આ અંદર પીળું આવતું ટમેટામાં, પાલોમાં.
લાય તો પીળો ને ટમેટા. પીળું આવતું હતું, એ નહોતું બહુ દેખાવ આવતો.
આમાં દૂધિયા કલર છે ને, જો કેમ ગયો આ નહીં એમાં, આમાં દૂધિયા કલર.
અહીંયા છે પાલો. જો પહેરી
ટકી મંડી જાવ તાવ ટકી મંડી જાવ.
કેવી લાગે છે?
મસ્ત લાગે છે.
એ આ બ્લાઉઝ ને એવું આવે ને તો દેખાવ આવે હજી, નહીતર ન દેખાવ આવે.
હા, તો જ દેખાવ આવે.
ગમે એ સાડી પહેરવી, બ્લાઉઝ ને એવું હોય ને તો જ દેખાવ આવે, નહીતર કઈ દેખાવ ન આવે.
ઉઈ મમ્મા,
પોપટી કલર પણ સારો લાગે, ન સારો લાગે?
ઉઈ મસ્ત લાગે.
પછી
એમાં છે જ આછી દૂધિયા ડિઝાઇન, એમાં મેચિંગ થઈ.
ડોશી માની સાડી. હા, અહીંયા છે જ દુધિયા, પણ તોય બ્લાઉઝ હોય ને તો જ દેખાવ આવે, નહીતર કઈ દેખાવ ન આવે. ન આવે ને ધમુ, નહીતર કાંઈ નહીં, હાલો.
લીધું
હા, પાણી પીધે જાતી નથી.
હા, આનો તો બહુ દેખાવ આવે છે, બહુ આવે છે.
જો આનો દેખાવ આવે છે ને બહુ, મને એવું લાગતું હતું. સારું થયું ને લીધી.
તું નથી લેતી કા?
હા, હજી આનું બ્લાઉઝ આવશે ને તો એ બહુ સારી લાગશે.
તું પટ્ટો આવે ને.
આમ થાય ઇંગ્લિશ કલરની છે ને, ફેશન નો જાય, સારી જ લાગ્યા કરે. તમને પણ વધારે પડે. સારી લાગે છે ને?
બહુ મસ્ત લાગે છે.
સરસ, લ્યો.
આ બ્લાઉઝ જયારે જરીક સારી લાગે, આ મેચિંગ જેવું.
હા, નાની સારી લાગે છે મેચિંગ એટલે. હો,
દોડી દઈ.
કઈ નહીં, હાલો હકેલ લ્યો બીજું. હું સરસ. જો મમ્મીની 1 થી 2 સાડી પહેરીને આપણે જોઈ લીધું કેવીક લાગે છે એમ. હું મારા સાસુ લાવે ને તોય એમ કરું, પહેરીને જોઉં, એને બતાવું કેવીક લાગે છે એમ. કાંઈ નહીં, મસ્ત લઈ આવ્યા. 4 સાડી થઈ ગઈ. એક બરાસો છે કા? બરાસો ક્યાં ગયો? આ અમે પેલા લાવ્યા હતા, આ નહોતી બતાવી. જો આ મહેંદી કલરનો બ્રાસો. હો, આ બહુ મસ્ત છે. જો આનો બેલ્ટ બહુ મસ્ત છે કા? મસ્ત છે, સરસ મજાની.
એ પટ્ટો હતો.
કાંઈ નહીં, ચાલો અહીંયા જ આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, અને મળીએ પાછા ફરીથી કાલે નવા વ્લોગમાં. પપ્પાની ઘરે એક દિવસ આખો પૂરો થઈ ગયો.